તાજેતરના અભ્યાસો દર્શાવે છે કે ધ્યાન તણાવને ઘટાડીને, બ્લડ પ્રેશર અને હૃદયના ધબકારા ઘટાડીને હૃદયના સ્વાસ્થ્ય પર હકારાત્મક અસર પાડી શકે છે. માઇન્ડફુલનેસ અને meditation થી હૃદયના સ્વાસ્થ્ય સહિત સમગ્ર સ્વાસ્થ્યને ફાયદો થઈ શકે છે. નમસ્કાર, ઝી મીડિયાના ડિજિટલ પ્લેટફોર્મ પર હું છું બંસી. ધ્યાનથી અનેકો ફાયદા થાય છે, તો જાણીશું ધ્યાનના ફાયદા વિશે. ધ્યાનથી શાંતિપૂર્ણ અનુભવ થાય છે. વર્ષો જૂની પ્રથા તણાવ દૂર કરવા અને વધુ શાંત અને શાંતિપૂર્ણ અનુભવ કરવા માટે શાંત ચિંતન, શ્વાસ અને સતત ધ્યાનનો ઉપયોગ કરે છે. તે જીવનમાં તણાવમાંથી એક મિની વેકેશન તરીકે વિચારી શકાય છે. ધ્યાનને આદત બનાવવું. એકવાર લોકો પ્રેક્ટિસની મૂળભૂત બાબતોને સમજે છે, પછીનો પડકાર તેને આદત બનાવવાનો હોય છે. જીવનશૈલીના અન્ય ફેરફારોની જેમ ધ્યાનને રોજિંદા જીવનમાં સામેલ કરવામાં અને તેનો નિયમિત બનાવવા માટે સમય લે છે. તો અહીં કેટલીક ટિપ્સ જણાવીશું અમે તમને. ફોન પર દૈનિક એલાર્મ સેટ કરો અથવા ડિજિટલ કેલેન્ડર પર સમય નિશ્ચિત કરો. એક એપ્લિકેશનનો પ્રયાસ કરો જે તમને યાદ કરાવે ધ્યાન કરવાનો સમય છે અને પછી સત્રની લંબાઈ રેકોર્ડ કરો. દરરોજ થોડી મિનિટો પ્રેક્ટિસ કરીને પ્રારંભ કરો અને ધ્યાન પ્રાપ્ત થાય ત્યાં સુધી સમયને થોડી માત્રામાં વધારવો. હૃદયની ઉર્જા અને જોડવા માટે ધ્યાન કરો. હૃદયની ઉર્જા સાથે જોડાવા માટે અહીં કેટલાક સરળ પગલાં છે. આરામદાયક સ્થિતિમાં બેસો અને તમારી આંખો બંધ કરો. કોઈ પણ વિચારો અને બહારની દુનિયાને ભૂલી જાઓ. આધ્યાત્મિક હૃદય કેન્દ્ર એટલે કે છાતીની મધ્ય પર ધ્યાન કેન્દ્રિત કરો અને એક જગ્યા તરીકે હૃદય વિશે જાગૃત રહો. હૃદયના કેન્દ્ર પર ધ્યાન કેન્દ્રિત કરીને હળવાશથી શ્વાસ લો. હૃદયમાં વહેતા શ્વાસને અનુભવો. કોઈ વ્યક્તિ છાતીમાં ઠંડક પ્રસરી રહેલી ઠંડકની કલ્પના પણ કરી શકે છે. સામાન્ય રીતે અને સતત શ્વાસ લો. આગામી થોડી મિનિટો માટે બેસીને હૃદયની વાત સાંભળો. હૃદય ધીમે ધીમે લાગણીઓ, ઈચ્છાઓ, યાદો, સપના અને અંદર લાંબા સમયથી સંગ્રહિત ભયને મુક્ત કરવાનું શરૂ કરશે. જો મન ભટકતું હોય તો હળવેથી હૃદય પર ધ્યાન કેન્દ્રિત કરો. ધ્યાનની પ્રેક્ટિસ પૂર્ણ કર્યા પછી પ્રેક્ટિસ પર વિચાર કરવા માટે થોડી ક્ષણ લો. તો કેવી લાગી તમને આ જાણકારી? આવી જ જાણકારી સાથે જોડાયેલા રહો ઝી મીડિયાના ડિજિટલ પ્લેટફોર્મ સાથે. નમસ્કાર.